સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને જ્યારે પ્રતિનિધિ મંડળે તારીખ 6 એપ્રિલથી તારીખ 11મી એપ્રિલ પોર્ટુગલ અને સ્લોવાકિયા દેશોમાં વિદેશ પ્રવાસ કર્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકાર યુવા અને શિક્ષિત સાંસદશ્રીઓને વિશેષ પ્રોત્સાહન આપી રહી છે, જેના ભાગરૂપે દેશના મહામહિમ રાષ્ટ્રપતિ સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા અને દેશના માત્ર બે સાંસદોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં લોકસભાના દંડક valsad ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ અને સંધ્યા રાયનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ભારત દેશના રાષ્ટ્રપતિ અને પ્રતિનિધિ મંડળને પોર્ટુગલ અને સ્લોવાકિયા દેશમાં સરકારો દ્વારા ગાર્ડ ઓફ ઓનરથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ભારત દેશના રાષ્ટ્રપતિના નેતૃત્વમાં સાંસદ ધવલભાઈ પટેલને પ્રતિનિધિત્વ મંડળે અને બંને દેશોના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ સાથે શિષ્ટાચાર ભેટ કરી હતી અને બંને દેશોની સંસદ ભવનની મુલાકાત કરી લોકસભાના સ્પીકર અને અધ્યક્ષો સાથે શિષ્ટાચાર ભેટ કરી બંને દેશોના રાષ્ટ્રપતિ દ્વારા રાખવામાં આવેલ ગાલા ડિનરમાં પણ સહભાગી થયા હતા. સાંસદ ધવલભાઈ પટેલ રાષ્ટ્રપતિના નેતૃત્વમાં બંને દેશોની દ્વિપક્ષીય વાર્તાલાપ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં બંને દેશોના રાજનૈતિક તેમજ વ્યાપારિક સંબંધોને વધુ ઝડપભેર વિકસાવવા માટેના મુદ્દાઓ પર મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દેશના રાષ્ટ્રપતિના નેતૃત્વમાં પ્રતિનિધિ મંડળનું પોર્ટુગલ અને સ્લોવાકિયા દેશમાં ઇન્ડિયન કોમ્યુનિટી દ્વારા વિશેષ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રપતિ અને સાંસદ ધવલભાઈ પટેલ અને પ્રતિનિધિ મંડળનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદેશ પ્રવાસ દરમિયાન સાંસદ ધવલભાઈ પટેલ અને પ્રતિનિધિ મંડળે સ્લોવાકિયા ખાતે આવેલા ટાટા ગ્રુપની લેન્ડ રોવર કંપનીની મુલાકાત લીધી અને ત્યાં કાર્યરત ભારતીય કારીગરો સાથે મુલાકાત કરી, એમના પરિવારની સ્વાસ્થ્યની પૂછ્યા અને સાંસદ ધવલભાઈ પટેલે રાષ્ટ્રપતિ સાથે ક્રૂઝ બોટની યાત્રા પણ કરી. સ્લોવાકિયા દેશના ઐતિહાસિક સ્થળો અને સુંદર સ્થાનો નિહાળ્યા અને મહામહિમ રાષ્ટ્રપતિ સાંસદ ધવલભાઈ પટેલ અને પ્રતિનિધિ મંડળે લિસ્બન મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ મુલાકાત કરીને મેયર સાથે શિષ્ટાચાર કરી.